મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ ભગવાનની પૂજા કર્યા બાદ ભોગ લગાવવાનું અલગ જ મહત્વ છે. ઘણા લોકો prasad તરીકે ભોજનને જ ભગવાનના ભોગ તરીકે અર્પણ કરી દે છે અને ત્યારબાદ તેને prasad તરીકે ગ્રહણ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે અમુક એવી વસ્તુઓ પણ હોય છે જેને ક્યારે પણ પ્રસાદમાં ન નાખવી જોઈએ? તો ચાલો જાણીએ ભગવાનને ભોગ ધરાવવા અંગે અમુક મહત્વના નિયમો વિશે. મિત્રો, ભગવાનને ભોગ અર્પણ કરતી વખતે કેટલીક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ઘણીવાર લોકો ભગવાનને ભોગ ચડાવતી વખતે તુલસીના પાન પણ તેમાં મૂકતા હોય છે, પરંતુ આવું ક્યારે પણ ન કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે તુલસીના પાન બધા દેવી દેવતાઓને પસંદ નથી હોતા. જે રીતે ભગવાન વિષ્ણુને તુલસી પત્ર ખૂબ જ પ્રિય હોય છે, તેવી જ રીતે ભગવાન શિવ અને ગણેશજીને તુલસીના પાન પસંદ નથી. જણાવી દઈએ કે ગણેશજીને પ્રસાદમાં તુલસીના પાન આપવાથી તમારા દરેક કાર્યો બગડી શકે છે, સાથે આર્થિક નુકસાન થવાની પણ શક્યતા છે. તેથી પ્રસાદમાં તુલસીના પાન નાખતા પહેલા કયા ભગવાનને તે પસંદ છે અને કોને નહીં તે અંગે ખાસ જાણી લેવું જોઈએ. મિત્રો, ભગવાનને ભોગ અર્પણ કર્યા પછી તરત જ ભોગનું સેવન ન કરવું જોઈએ, પરંતુ તમારે પહેલા પ્રસાદનો એક ભાગ ગાયને ખવડાવવો જોઈએ, ત્યારબાદ જ prasad લેવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને પૂજાનું બમણું ફળ મળે છે. આ સાથે જ ભગવાનના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય સત્ય સનાતન.